નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના ઇજનેર સુનિલ રાઠોડે ભ્રષ્ટાચાર આચર્યું હોવાનું સામે આવ્યું છે. પંચાયત સિંચાઈ વિભાગમાં છેલ્લા 4 વર્ષથી કાર્યપાલકના ચાર્જમાં હોદ્દાનો દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર આચર્યાના આરોપ છે. મુખ્યમંત્રી કાર્યાલય અને વિજિલન્સ દ્વારા તપાસના આદેશ કરવામાં આવ્યા છે. પોતાના ભાઈની જ કન્સ્ટ્રક્શન કંપનીને કામો અપાવવા અન્ય એજન્સીના ટેન્ડર રદ કર્યા. વેરાવળ તાલુકા યુવા ભાજપ ઉપપ્રમુખ પરેશ જોરાએ પુરાવા સાથે ફરિયાદ કરી છે. ઇજનેર સુનિલ રાઠોડના સગા નાના ભાઈ હરભોલે કન્સ્ટ્રક્શનમાં ભાગીદારી છે. ફરિયાદીએ જીએસટી રજિસ્ટ્રેશન અને પીએફ રજિસ્ટ્રેશનના પુરાવા રજૂ કર્યા. બંનેમાં ઇજનેર સુનિલ રાઠોડના ભાઈ અનિરુદ્ધ ભાગીદાર હોવાના પુરાવા છે. જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં પણ મુદ્દો ગાજ્યો હતો. જિલ્લા પંચાયત ઉપપ્રમુખ રાજવીરસિંહે આ મુદ્દો ઉઠાવી તપાસની માંગ કરી હતી.
રાઠોડ સાહેબ, એક કોઈ કન્સ્ટ્રક્શન જે ટેન્ડર વાળો છે મોગલ કન્સ્ટ્રક્શન, બરોબર, જેને છેલ્લે કોઈ ટેન્ડર ભરેલા, એમાં એને ભારતીય જનતા પાર્ટી ગીર સોમનાથ સંગઠનને કોઈ લેટર લખ્યું છે, બરોબર છે, કે ભાઈ એમણે જે ટેન્ડર જે મૂક્યા હતા, બરોબર છે, એની અંદર તમે એના ટેન્ડર એને L1માં એ હતા પણ તમે એને કેન્સલ કર્યા છે. એની અંદર એને અમુક આરોપી લગાવ્યા છે કે ભાઈ એ કાર્યપાલક દ્વારા એમના સગા ભાઈની કોઈ કંપની છે હરભોલે પ્રોપરાઇટર્સ કરીને, બરોબર છે, એમને આપવા માટે થઈ અને એમને લગાડ્યા છે અને એને અમુક આપણને માહિતી મોકલી છે. તો પંચાયત સિંચાઈ પેટા વિભાગ જે ઉના છે એની અંદર જે કામ કરતા કર્મચારીમાં શ્રી RL Rathod operator છે, તમારા ભાઈ છે. તો તમે વાંચો યાર, હવે 4 વર્ષથી આપણે જાણવું જરૂરી છે ને કે ભાઈ એનો આરોપ એવો છે કે ભાઈ NV Chauhan છે એ તમારા શાળા છે, PD Dabhi છે એ તમારા મામાનો છોકરો છે અને આ રાઠોડ સાહેબ છે એ તમારા ભાઈ છે. તો આપણો જે સામાન્ય વહીવટનું જે પત્ર છે, બરોબર છે, એની અંદર સ્પષ્ટ લખેલું છે કે તમારે સરકારી આશ્રય ભોગવતી કંપની અંદર જે કર્મચારીઓ હોય ને એમાં કોઈ પણ કુટુંબીજનને નોકરીમાં સરકારની પૂર્વ મંજૂરી વગર તમે રાખી ન શકો. તમે રાખ્યા હોય તો અમને વાંધો નથી, અમને કોઈના મતલબ નથી, પણ એ પ્રોફિટ ઓફ કોન્ફ્લિક્ટની અંદર ગણાય છે. એટલે તમે આ બાબતના આરોપો હવે પછીના ફ્યુચરમાં ન આવે, જો હોય તો એનો ખુલાસો તમે આપજો. આ લેટર બધાને લખેલા છે, એ વીડીઓ થી લઈ અને બધાને લખેલા છે, આના ખુલાસો છે તમે આપજો લેખિતમાં. એ વસ્તુનો ખુલાસો છે એ તમે કોઈ પણ અધિકારીને તમે લેખિતમાં આપજો અને તમે એ ખુલાસો આપે એના આધારે અમે આને જવાબ કરશું. કોને કે મોગલ કન્સ્ટ્રક્શન છે.
ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાની અંદરથી સિંચાઈ પંચાયત વિભાગ દ્વારા એક ટેન્ડર બહાર પાડવામાં આવેલું હતું, જે ટેન્ડર મેં મારી પેઢીમાંથી નાખેલું હતું. આ ટેન્ડરની અંદર મને ઈરાદાપૂર્વક ત્યાંના કાર્યપાલક છે રાઠોડ સાહેબ, એને મને ડિસ્કોલિફાઈડ કર્યો છે, ડોક્યુમેન્ટમાં કાઢી નાખ્યો છે. અને ત્યારબાદ મેં એમની સાથે વાત કરતાં મને જણાવેલ કે ભાઈ અહીંયા તો અમારા જ ઉનાના તાલુકાની જ એજન્સીઓ કામ કરશે અને બહારના લોકોને કોઈને કામ નાખવાની અહીંયા કોઈ જરૂર નથી. અને મેં આગળની તપાસ કરતાં જાણવા મળ્યું કે કાર્યપાલક છે સુનિલભાઈ રાઠોડના એમના સગાભાઈની હરભોલે કન્સ્ટ્રક્શન નામની એજન્સી છે, એમાં જ એમણે કામ એને L1 તરીકે એ જ કામ આપેલું છે.
કઈ રીતે તમને ખ્યાલ પડી કે એ લોકો બંને ભાઈઓ છે? શું એના પુરાવા?
એના પુરાવામાં અમે જે તે સમયે ઓનલાઈન ટેન્ડર ભરેલું હોય તેમાં એના તમામ ડોક્યુમેન્ટો અપલોડ કરેલા હોય, એમાં એના પ્રૂફ સાથે અમે સાબિત થઈ ગયું કે આ એમના સગા નાના ભાઈ છે. એમના નાના ભાઈ છે અનિરુદ્ધભાઈ લક્ષ્મણસિંહભાઈ રાઠોડ કરીને છે, જેઓ હરભોલે કન્સ્ટ્રક્શન એન્ડ બિલ્ડર્સના માલિક છે, પ્રોપરાઇટર.
કે કહી શકો કે આ બંને ભાઈઓ જ છે?
એ જીએસટી અંદર, જીએસટી નંબરની અંદર અને લેબર લાઇસન્સની અંદર બંને ત્રણ જણા ભાગીદારી પૂર છે, એમના પુરાવા પણ મારી પાસે છે. મારા દ્વારા આ બાબતે ડીડીઓસી, જિલ્લા કલેક્ટર સાહેબને અને વિજિલન્સની અંદર આ બાબતે મેં પત્ર લખીને રજૂઆત કરેલી. આ બાબતે હમણાં જ જિલ્લા પંચાયતની સામાન્ય સભાની અંદર પણ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ દ્વારા આ મુદ્દો ખુલ્લો પાડવામાં આવ્યો હતો. એ બાબતે પણ આ ચર્ચા થઈ હતી.